હેલો, જય માતાજી, કેમ છો બધા? જો આજ આપણે જવાના છીએ ગામડે પૂજ્યા, આપણે જવાના છીએ તરબૂચ લેવા. અત્યારે વાડીમાં છે તરબૂચ. અહીં તો બધા મારા બાપાને બધા તૈયાર થઈ ગયા, તો તરબૂચ લેવા જવાના અત્યારે. જો આ આ ગાડી લઈને જવાનું છે, પછી એક ગાડી આ છે, બે ગાડી લઈને જવાની છે કે મણક તરબૂચ લઈને આવવાના છે. તો હાલો તમને તરબૂચ લેવા તો આ બધા બ્લોક પર બને રહી ગયો અને આપણે જઈએ છીએ તરબૂચ લેવા વાડી તડકાના થડા તડકાના એક વાગ્યે. હાલો ભાઈ, વાડીમાં આવી જાવ, તરબૂચ અહીંયા છે. તો ખેતી બધા છે તરબૂચ ને આમે અમે તરબૂચ છે બધા, તરબૂચ ને આમ બતાવે છે ને અહીંયા ઓવડીમાં છે બધા આવી ગયા તો ગયા છે. આમાં બતાવું તમને તરબૂચ ને આ બધા છે. અને અમારા આ દિલુકા છે, અમારા ગામના છે,
તરબૂચ એને કે
અને તરબૂચ નો વહીવટ કરે છે ઈ. અને આ જો ઈસકે તો એટલે બે વધી ગયો કાન કર્યો તો.
પૂરા દાદા વાડી કોડે છે એમ કે ઓલે વાડી કરી કે પૂરા દાદા
હે
બહુ સારા પાક્યા છે તરબૂચ.
તરબૂચ બહુ સારા પાક્યા છે. જો લાલ હશે, જો અહીંયા મોળો, જો આને કાપી લે. જો લાલ તરબૂચ છે, સરસ મજાના તરબૂચ છે બધા. જો આ બતાવો,
સરવેડીથી પાડાપણ રસ્તે થોડુંક હાલવાનું કહીએ, રંગીલાથી આનપા રસ્તો છે, શોર્ટકટ રસ્તો પીપળી.
રંગીલાથી શોર્ટકટ રસ્તો પીપળી,
હા, સરવેડીથી બહાર નીકળી જવાનું.
સરવેડી થી બાયપાસ આવવાનું, પછી મહણી આવે, મહણી સામે રસ્તો જાય, એ રસ્તેથી આવવાનું એમ ને.
હા હા, તમે એ રસ્તે ઉતરી જવાનું એટલે થોડાકમાં જ તે તરબૂચ અત્યારે વેચાય છે અને ગળ્યા ગળ્યા મધ જેવા તરબૂચ અમે લેવા જ આવ્યા છે.
થોડાકમાં ગળા ગળા મધ જેવા છે. આમે ઘરે લાવ્યા તા સાચું તો સરસ મજાનું હતું, એટલે લેવાનું. જો આ બધી એની વાડી છે તરબૂચની, બતાવો તમને. જો આખી વાડી છે ને આ તરબૂચની છે સ્પેશિયલ.
આખી વાડીની તરબૂચ
શોર્ટ ચાલુ છે, અહીંયા શોર્ટ મારેલો છે. જો શોર્ટ ચાલુ છે, જો આમાં સરસ મજાનું છે. હવે તરબૂચ છે. હાલો ભાઈ, તરબૂચ લેવા લઈ છીએ. તરબૂચ અંદર ઓવડીમાં લઈ જવી આપણે. હાલો ચાલો, પચાસ રૂપિયાના ખાલી તરબૂચ કેટલા આવે છે જોવો તમે. હાલો બતાવો તમને, જોવો
દાદા પોતો
જો આ હોના તરબૂચ છે, કેટલા આવે છે, કેટલા મણક છે, કેટલા છે?
ઈ બાર કિલો છે.
આ બાર કિલો છે ભાઈ. જો આ બધા લે છે.
પોતો નહીં એમને લઈ જાય, મેં વાય બે જા. ઓલા ઓલા પાછા હોય એમાં ખાલી ત્રણ નંગ જ આવશે, આમાં વધારે આવશે, આઠ નંગ આવે.
હાલ્યો, આમાં આઠ નંગ છે ઓમાં.
એટલા બધા નહીં ખૂટે.
માય જાય ખાય જાય જવા દે.
ઓલા પસાવાળા લઈ લો ને, નાનું લઈ લો ને, આ નાનું લઈ લો, પછી
હે
નાનો નાનો લ્યો જેવું લાગે.
લઈ જવું લાગશે તો. નાનું લાવો ઈ, નાનું તો પસાવાળો લાવો ઈ,
એવું ખાઈ જાય તો પાછો હાનનો ફેરો મારી ગયો.
તો એ હાનું મારશે ભાઈ.
પચાસ ગયો.
પચાસ વાળો લઈ લો. ઓલા પચાસ વાળું છે ભાઈ, આ તો પચાસ વાળા, આ સો વાળા છે.
આવજો.
જો કાંટામાં ધોખી ને કાંટામાં ધોખવાનું છે પૈસા. જો કાંટો છે બતાવતો છે, ક્યાંક
હવે હેડમાં તો
થઈ જાય એટલે સાડા છ કિલો છે.
સાડા છ કિલો છે. હવે આવ્યો લીલો પચાસ રૂપિયા નાખ્યા, બરોબર?
ચાલો ભાઈ, સાડા છ કિલો થયું છે,
હા હા હાલો,
પચાસ રૂપિયા આવે કિલો.
જાય છે હવે. હાલો
પાછા પચાસ લઈ જાવ.
પછી તમને હોવાના સારા લઈ દેજો ઉતારવાના.
બસ લઈ લીધા તરબૂચ. હવે હવે ભાઈ મારી ગાડી ચાલુ કરું, મારી ગાડી અહીંયા પડી છે ભાઈ. મારી ગાડી ચાલુ કરીને હવે ઘરે ભેગા ના થઈ. તડકો થઈ ગયો, ફૂલ તડકો છે, ફોન ગરમ થઈ જશે, એને લીધે કેમેરો ચાલુ નથી થતો. એટલે હવે ઘરે જઈને ચાલુ કરીશું આપણે. તો બધા મળ્યું હવે બ્લોક પર રહી ગયો બધા ઘરે ઘરે જઈએ આપણે બધા. અમે ભાઈ તરબૂચ લઈને વી આવ્યા છે, નાખ્યા ટાંકીમાં અહીંયા ગરમ ગરમ અત્યારે છે ને, ગરમા ગરમ એટલે નાખ્યા. જો આ બધા જાય ટાંકીમાં જોઈ અહીંયા કઈ ફ્રીજ છે નહીં લે. જો આ તરબૂચ છે, હરવેડી ગામના તરબૂચ હો બા, એક નંબર લાગે, લાલ લાલ છે અંદર, ટાટા થાય તે ત્યાં પાકલ છે, સરસ મજા. જો બધા નાખે, જો આ ધો, જો અહીંયા આ ધોવે છે, જો કાંઈ જો સરવડી ગામના લાલ લાલ તરબૂચ. એ રવા દે ને, ટાટા થવા દે ને થોડા. હે
હાલો આવડો હાથ આમ તો ટાટા છે, જવા દે જવા દે, ઉપાડ લ્યો.
થવા દે ટાટા. હાલો હાલો ને કાપો. હાલો ભાઈ, એક તરબૂચ આવી ગયું છે. હાલો હાલો, ઓલું જાગી જાય. જો ભાઈ, અમારે ખુશી અહીંયા હુઈ ગઈ છે, મારા બા અહીંયા બેઠા છે. લાવવાના કાપો અહીંયા બાર લેતા. જો લાવ્યા છે આપણા કાપી તરબૂચ. હવે કેવું છે જોવી. આવા મસ્ત લાલ છે. હા, આમ આ કેટલે તો મસ્તી નું છે, સરસ મજાનું તરબૂચ નીકળ્યું છે આપણું તો. હા, તો શાકા જેવું છે તરબૂચ, અને કાપી નાખી. કેવું છે સાયકી જોઈએ એકવાર આપણે. બરોબર, કાંઈ નો કટે ગયું એવું છે, મસ્ત છે હો. હલી પર જા ના પડી આવો. મસ્ત છે તરબા. તમારે પણ ખાવું હોય તરબૂચ, એમ પાસે આપણે બધા ગામમાં અડકે પડકે હરવીડી બાજુનું જિલ્લા ગામ છે, એટલે બધા જિલ્લા તરબૂચ ખાવું હોય એ આપણે વી આવજો. સરવેડીની બહાર નીકળતા મહાણિયું છે ને સામે રસ્તો જાય છે, એ રસ્તાની સામે જ સુઈ જવાનું છે. છેલ્લે છેલ્લે આમ નહીં જવાનું, એટલે આમ પર થોડુંક ત્યાં વાડી આવશે તરબૂચની, ત્યાં લઈ આવવાના વાડી વાડીથી. સો રૂપિયાના આવે છે, કાંક કેટલા આવે છે, બાર કિલો આવે છે અને પચાસ આવે છે સો કિલો. સરસ મજાના તરબૂચ છે, મને મસ્ત લાગે. તમને અમારો તરબૂચ વાળો બ્લોગ ગમે, વિડીયો ગમે, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.